પ્રજા સેવાના નામે ચૂંટાયેલા રાજકીય નેતાઓ પ્રજાની સુખાકારી માટે પ્રતિબદ્ધ હોવા જોઈએ, પરંતુ ચૂંટણી બાદ લોકોના હિતના મુદ્દાઓ પ્રત્યે મોટાભાગે જાણે કે દુર્લક્ષ જોવા મળે છે. સેવાના નામે રાજકારણમાં આવનારા આ નેતાઓ માટે વિશાળ આવાસોના નિર્માણ તો એકદમ તરત થઈ જાય છે, પરંતુ પ્રજાને જરૂરી સુવિધાઓ મળે તે માટે પૂરતું ધ્યાન અપાતું નથી. પ્રજા ટેક્સ ભરે છે છતાં મૂળભૂત સગવડો માટે તેઓ ત્રાહિમામ પોકારી ઉઠે છે. VADODARA મહાનગરપાલિકા વિકાસની દોડમાં અન્ય શહેરોની સરખામણીએ પાછળ રહી ગઈ છે. આ બાબતે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ટકોર કરવા છતાં પણ હજુ કોઈ નોંધપાત્ર પરિવર્તન જોવા મળતું નથી. VADODARA શહેરમાં પૂર્વ વિસ્તારમાં આવેલા જેતલપુર રેલવે ગરનાળાની જર્જરિત હાલતના કારણે ફરી એકવાર ગંભીર સુરક્ષાનો પ્રશ્ન ઊભો થયો છે. મળતી માહિતી મુજબ અંડરપાસના સ્ટ્રક્ચરમાંથી સિમેન્ટના પોપડા મોટા પ્રમાણમાં ખરી પડ્યા છે, જેના કારણે નીચેથી પસાર થતા વાહન ચાલકોના જીવને જોખમ તોળાઈ રહ્યું છે. આ ગરનાળું પૂર્વ અને મધ્ય ઝોનને જોડતો મુખ્ય માર્ગ હોવાથી અહીંથી દિવસભર હજારો વાહનોની અવરજવર રહેતી હોય છે. ખાસ કરીને ટુ વ્હીલર ચાલકો માટે આ માર્ગ જોખમી સાબિત થઈ શકે છે. પોપડા ખરી પડતા કોઈ ચાલકને ઈજા પહોંચે અથવા તો અકસ્માત સર્જાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. સામાજિક અગ્રણી વિજય જાદવે આ ગંભીર બાબતની નોંધ લઈને તંત્ર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું છે કે ગરનાળું ઘણા સમયથી ખરાબ હાલતમાં છે અને હવે પોપડા ખરી પડવા એ તંત્રની બેદરકારીનું જીવંત ઉદાહરણ છે. કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલાં તંત્રએ તાત્કાલિક સમારકામ હાથ ધરવું જરૂરી છે. સ્થાનિક રહેવાસીઓ પણ આ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને તંત્ર વહેલી તકે યોગ્ય પગલાં ભરે તેવી લોકો અપેક્ષા વ્યક્ત કરી રહ્યા છે. જો આ જોખમી હાલત યથાવત રહેશે તો કોઈ મોટી જાનહાનિ સર્જાઈ શકે છે કે અકસ્માત સર્જાઈ શકે છે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે તેવું પણ લોકોએ કહ્યું હતું.